ઉપલેટાના ધારાસભ્ય વિરુદ્ધ વાયરલ પત્રિકા મુદ્દે કોંગ્રેસે પ્રતિક્રિયા આપી. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ભાજપ પર નિશાન સાધતા કહ્યું કે અગાઉ પણ ભાજપના નેતાઓ વિરુદ્ધ પત્ર વાયરલ થયા હતા. મહેન્દ્ર પાડલિયાએ ફરિયાદ કરી છે તો કાર્યવાહી કેમ નથી થઈ? તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય.
ભાજપના જ ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાની વિરુદ્ધમાં પત્ર વાયરલ થાય, ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના ગૃહમંત્રી અને ગુજરાત આખાનું પોલીસ તંત્ર પત્ર વાયરલ કરનાર ઉપર પગલાં લે. તમે પણ મીડિયા સામે આવીને કીધું કે મેં એસપીને ફરિયાદ કરી છે, આની પહેલાં પણ કીધું હતું. તો તમારા વાયરલ થયેલા પત્ર બાબતે પોલીસ કે સરકાર કેમ કોઈ પગલાં લેતી નથી? તમે ભાજપના અણમાનીતા ધારાસભ્ય છો કે આ પત્રમાં આપવામાં આવેલી વિગત સાચી છે? આ તમારે ખરેખર મીડિયા સામે આવીને કહેવું જોઈએ. આ પત્રમાં આવેલી હકીકત જો ખોટી હોય તો ધારાસભ્યશ્રીએ કાયદેસરની એફઆઈઆર કરાવવી જોઈએ અને પત્ર વાયરલ કરનાર સામે પગલાં લેવાવા જોઈએ. આવી મારી ધારાસભ્યશ્રીને મફતમાં સલાહ છે.